જય માતાજી મિત્રો, જો આજે અમે તમને એક અમારી પાસે ટાઈમ નથી વિડીયો બનાવવાનો, એટલા માટે જો આજે અમારે કોઈ ખેલાડીઓ પણ નથી, એટલે આજે અમે ચેનલ બનાવીએ છીએ લોબી કૂદનો. જો અમારો વિડીયો લાગે તમને સારી તો લાઈક ઓર સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
જય માતાજી મિત્રો, આજે અમારા જોડે ટાઈમ નથી એટલે અમે શોર્ટ વિડીયો બનાવીશું. ધમોય આવી ગયો, જોઈ લો. દિલીપે બેઠો અહીં કરજો. દિલીપ ચમ ઉદાસ બેઠો?
બસ હવે ટાઈમ મળ્યો નથી વિડીયો ઉતારવાનો એટલે બેઠા છીએ.
રાતના ઉજાગરાને લીધે
ઓવે
તમે કમણે એક કદમ ગોઠવી પાડ્યું
એ
કોઈ સ્ટોરી નહીં, શું કરવાનું તા?
તો શું કર, રમતનું રાખવું હોય
રમતનું રાખી લઈએ હેડો,
લોબી કૂદનો રાખી દે. ચલો
તો અદણે જે રાખવું હોય
ચાલે લોબી કૂદ
લાવી તો ચાલશે.
બધા નહીં હેડો. હેડો આપણે લોબી કૂદની તૈયારીઓ કરો હેડો.
હા, લોબી કૂદની કંઈક તૈયારી કરીએ.
ફટાફટ જોઈ જાઓ.
ત્યાં સુધી તમે પણ લાઈક સબસ્ક્રાઈબ એવું કરી દો એટલે કે અમે કંઈક લાબી કૂદની તૈયારીઓ કરીએ.
મિત્રો, આજે અમારે જો ટાઈમ નથી એટલે અમે ખાલી લોબી કૂદની ચેલેન્જ રાખીએ ખાલી.
અત્યારે અત્યારે અમે
હવે ઇનામમાં શું રાખવાનું?
પાંચસો રૂપિયા
પાંચસો રૂપિયા નાસ્તાની રાખો સર, જે હારે નાસ્તો.
જે આ નાસ્તો કરવાનો. તો ચલો નાસ્તાનું ફાઇનલ કરીએ, બરાબર?
ત્યાં સુધી તમે જોડાઈ રહેજો.
મંગાજી મંગાજી કેટલા રહ્યા? મંગાજી હેડો તો આપણે તૈયારી કરો હેડો, કોદાળો બોદાળો લઈ લો.
ચલો આપણે ત્યાં સુધી તમે પણ જોડાઈ રહેજો.
જય માતાજી મિત્રો, અત્યારે અમે ખેતરમાં જઈએ, ખેતરમાં જઈને વિડીયો બનાવીએ અમે.
મારો ભાઈ પણ આવી ગયો છે.
કઈ આ લોટી આવી ગયો, લોટી કઈ ગયો? કઈ ગયો?
મસાલો લ્યા
કોણ? એટલે પહેલાં આવીને ગયો, મળી ગયો.
અજય, હું આવું તો લગી તમે રેડી કરતો બધું.
ચલો અહીં થાય તો ફોટો લઈને પેલો પડો,
તો હવે અમે ખેતરમાં જવા નીકળી ગયા છે. દિલીપના ખેતરમાં આજે
વિડીયો બનાવીશું.
દિલીપના ખેતરમાં જઈને જ બનાવીશું. હવે
તમે જોજો તો લગીને
જો સારી સબસ્ક્રાઈબર અને સારી વ્યૂઝ આવે તો આપણે, અને ઘણા બધા લોકો જોવે તો બીજી ચેલેન્જની વિડીયો બનાવીશું આપણે. આજે પહેલું મુહૂર્ત છે ચેલેન્જની વિડીયો.
પકડનારો કાર્ય ફોન ફોનના લીધે કચરા જેવું આવે.
જય માતાજી. તો હવે આપણે દિલીપના ખેતર બાજુ પહોંચી ગયા, તૈયારી જ છે પહોંચવાની.
તો ખેતર આવી જવા આવ્યું છે.
આપણે ત્રણ જ ચમ આવેલા, બીજા બે
જ્યાં બધી પાછળ છે આવ્યા છે ને
બે આવે છે.
શું લેવા ગયા?
કોદાળી એવું લેવા ગયા
એ પેલો હા
એમ ફોન મારી દેજે, લેતા આવે.
સારું.
તો મિત્રો, તો આ દિલીપનું ખેતર, મરચો છે એકમાં અને એકમાં ફુલેવાર. ફુલેવાર ભેલે ગયો, ફુલેવારમાં કઈ ભલેવાર નહીં રહ્યો.
અને એકમાં તમાકુ છે એવું કે ના
રાતે જોઈ લો, એના મોરવે બેઠો ખેતરમાં. એ આવી રહ્યો ખેતરમાં. લોટી લાવ્યો કોદારો કોદારો કોણ ધમો પાછળ રહેવાનો છે. જો આ રાતનો ઉજાગરો કાઢે, જો આ લખોટો બહુ ઊંઘ આવે રાતે વિડીયો ઉતારી એનો.
બધા
આ લૂંટી આ શું કરે છે?
શું કરે? ભૂખ્યો ભૂખ્યો થયો હું,
કોથળું ખાવું.
ખાધું નહીં બપોર?
ભૂખ્યો થયો હું લે.
<laughs>
ભાઈ કેટલે રહ્યો?
તો મિત્રો નક્કી કરી આવો, અમે ધમો આવી ગયો. હેને હેન આવી જાય હેડ. કેવું લાગે તને આ ફુલેવાર નડશે નહીં? હમ
ફુલેવાર બહુ વેલે બહુ મજા આવે.
હા,
આ ફુલેવાર બહુ વેલે મજા આવે.
આપણા વાગે એવું લાગે છે.
તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા આગળ બધું ફુલેવાર છે, હમણાં રમવા મજા નહીં આવે.
આપણા બહુ છે ને
તો મને તો હારે એવું લાગતું હતું કે બહુ ઓછું થઈ ગયું છે, હજુ ખોપરે આવે ને એવા હે.
વાગે તો પછી આપણે આ સાફ કરવું પડે.
સાપ મહેનત વધારે થશે.
હમ
તો શું કરવું બોલો આપણે?
બીજી કઈ ખાલી જગ્યા હોય તો જુઓ.
જગ્યા બીજા કોઈને ધર્મ હે? આવો
મારા ધ્યાનમાં તો નહીં. આ જોકા તારું જો આ ઉકળી જાય તો ખરું જ ને બધું. આમ સાઈડમાં ઉપાડીને કરી દઈએ તો ચાલે.
જોડે એક કામ કરી જાય, કોદરા લઈએ જાય ફટાફટ. મંગજી નહીં જા સાયકલ લઈને અને કોદરા લઈએ જાય ફટાફટ જાય. તું એકલો આવી વહેલો જા, મંગાવે એવું કે છે પાછો લાવવા લાવશે એવું કે છે.
તું એકલો જા.
તો મિત્રો દિલીપનો ભાઈ પણ આવે છે. મને લાગે ચેલેન્જમાં ભાગ લે એવું લાગે છે મને. એ ચેલેન્જમાં ભાગ લઈશ? એ રેડી જ છે, એ ઊંઘમાં ઉઠીને આવે એવું જ લાગે મને. એનું નામ સાચું શું લે? ચીમન તો મને યાદ છે, તારું સાચું નામ?
મિતુલ,
મિત્તુલ એનું સાચું નામ.
મિતુલ એનું નામ છે આજે.
વાંધો નહીં, ચાલો.
તમે જોઈ શકો છો આ બધું તૈયાર કરી રહ્યા છીએ અમે. અજય આપણા તૈયાર કરી રહ્યા છે બધું, વાગે નહીં એટલા માટે. ખોદેલું સારું લાગે છે અને આ બધું ખોદેલું હોય કમ્પ્લીટ લાગે એમ. જો
લાઈટ ચાલુ છે.
આ અમારા મિતુલ કુમાર આવ્યા છે સાફ કરવા માટે.
તમે જોઈ શકો છો અજય, દિલીપ.
પાછળ
તો સારું, હવે અમે હવે લાબી કૂદ ચાલુ કરીએ એટલે તમને પાછું બતાવીશું.
લોબો નહીં કરો. આટલી એન્ડિંગ થઈ ગઈ છે એવું થઈ ગયું આટલી તો કોઈ ના કુદાતું. આ પડી પડીને આગળ પણ ના રહ્યો.
આ તૈયાર થઈ ગયું છે, આ તૈયાર થઈ ગયું છે. લગભગ સાત આઠ ફૂટ જેવું લાંબુ કર્યું છે, તમે જોઈ શકો છો. અજયભાઈ પણ થાકી ગયા છે, મિતુલભાઈ પણ આ કારણ બોલાવે છે. ફુલેવાર ખાવો છે એમ કે છે.
લાઈ ચાલુ
જો આ દિલીપભાઈ આપણા કોમેડી માસ્ટર. તમે જોઈ શકો છો આ બધું તૈયાર થઈ ગયું છે. હવે અમે રમતને ચાલુ કરીશું. અમે સ્ટાર્ટ. હવે હવે એક લાકડી પણ અમે લાવી દીધી છે.
પેલા ટાઈમ ફૂટનો રાખું ને, ટાઈમ
હમ
પહેલાં ત્રણ પહેલાં ત્રણ ફૂટનું નક્કી કર્યું છે.
ફૂટ.
હવે જે કૂદે ખરું.
ફાઈનલ.
ત્રણ ફૂટનું ફાઇનલ છે.
તો મિત્રો આપણે રાઉન્ડનું ચાલુ કરીએ. હવે થઈ ગયું બધું ઓકે, બસ તમારી વાત. ચાલ લાકડું પહેલાં ત્રણ ફૂટ
હેલો ગાઈસ,
ચાર ફૂટ રાખીએ બરાબર પહેલા રાઉન્ડમાં.
હા પહેલાં ઓકે
તો ચાર ફૂટ કરી દે. ચાલ ચાર ફૂટ જેટલું મેળ દે. આપણે આગળ લઈ એટલું ના થાય, આગળ આવે.
આ બાજુ આડો આગળ હજુ આલે
ચાર કમ્પ્લીટ,
આગો આલે
ચાર ફૂટ કમ્પ્લીટ છે.
હવે પહેલા રાઉન્ડમાં દિલીપ આ
દિલીપ આવી રહ્યા છે. દિલીપ આવે ત્યાં સુધી તમે લાઈક સબસ્ક્રાઈબ એવું કરી
ચાલ, દીપા આ દે, ચાલ હેન.
સ્ટાર્ટ. દિલીપ હારી ગયા છે.
પહેલામાં તારી ગયો, ફરી
દિલીપભાઈ,
એવું ના આવે.
મોકો આલો એને, એને ફરી મોકો આલો, એને ફરી મોકો આલો.
તો
ચાલો દિલીપને એક ફરી એકવાર મોકો મળે છે.
ચાલ એ રાઉન્ડ એને ખબર નથી હોય, નિયમનું તને કહી દો, હોય નિયમ તને ખબર નતો ને. હા તમારે અહીં જ જમ્પ લગાવવાનો બરાબર, અહીંથી લાકડામાં પેલપા પડવાનું, લાકડા પર પડી લાકડું હલી જશે તો એ આઉટ બરાબર. એને ખબર નથી એટલે બીજી વાર રાઉન્ડ આવ્યો એને ગયો, હારી ગયો.
હારી ગયા છે
પહેલા જ રાઉન્ડમાં આઉટ થઈ ગયો.
દિલીપ, હારી ગયા છે. ચલો હવે કોણ જાય છે? કરણ, કરણ જા.
ત્યાં પૂરી તારે આવી લે.
ના દૂર તારો હે દાદા.
તો મિત્રો ચાલો હું જઉં છું હવે.
ધમાના રાઉન્ડ આવેલો બીજો.
દૂર ને તારો
વાંધો નહીં, ગમે એટલો આગળ દોટી થાય તો ટેન્શન નહીં. તમે જેટલું વધારે દોડશો ને એટલું વધારે કુદાશે. કૂદી ગયો, કૂદી ગયો.
હું મિત્રો જીતી ગયો છે.
કરણ જાય.
કરણ કરણ નહીં
મિત્રો હું જીતી ગયો છું, મારા માટે લાઈક સબસ્ક્રાઇબ
ફુલેવર લે લો, ફુલેવર લે લો.
ભાગ્યા આવે છે.
કરણ કોમેડી કરે છે અત્યારે પણ.
કોમેડી કરવાની હોય તો નહીં કરતા.
તારે બહુ હશે. આજે એક વિડીયો બનાવતો બહુ આજે કરતો નહીં.
હારીશ નહીં. હવે કૂદી ગયો.
વાહ, કરણ માટે એક લાઈક તો મળે છે.
મારું હાથ
હવે આવી રહ્યો છે મિતુલ.
આમ જીતી ગયા, દેખો ઇધર.
આ દિલીપ પહેલા રાઉન્ડમાં ચમ આઉટ થઈ ગયો?
અરે આ ફલંગ થોડી ઓછી વાગી એટલે
કશો વાંધો નહીં, છેલ્લો ટ્રાય આલીશ બીજો.
કમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો. વાહ મિતુલ, મિતુલ પહેલા નંબર પાસ થયો છે.
વાહ વાહ, નંબર ઈયો લઈ જનાર મને એવું લાગે.
ચાલો કોણ છે? દિલીપ. મિત્રો બીજી રેડ પણ દિલીપને તારી છે પહેલી.
વધારે થોડુંક હેડ, આ બધું કૂદી નાખ્યા થોડુંક વધારે. દિલીપ ના કુદાય કે ના કુદાય વાંધો નહીં.
પણ દિલીપ માટે એક લાઈક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
બરાબર, આપણે વધારી દીધું, એક ફૂટ વધાર્યું, બધું થઈને છ ફૂટ થયું.
એટલા માટે
છ ફૂટ લાંબુ. બીજા રાઉન્ડમાં છ ફૂટ લાંબુ કર્યું આપણે. નહીં, હવે એને એમ બીજો મોકો નહીં મળે.
મિત્રો તમે જોઈ શકો છો દિલીપ દિલીપે કેવું કામ કર્યું છે.
હવે એને બીજો મોકો નહીં મળે, પતી ગયું. આઉટ એટલે આઉટ, પતી ગયું.
હું કૂદીને કહું એવું તમે આશા રાખો તો હું સેટ કૂદું તો તમે બે દાવ ઉમંગ રાખો. દબા દબા દબા.
મને લાગતો આફર ધમો જવાનો, આફર ધમો આઉટ, આફર ધમો આઉટ, આફર ધમો આઉટ જોજે.
મહિના પાડવાનો નિહારમાં કોઈ ના પાડે. લે ના લે
આઉટ.
भाई हमको भी एक मौका दे दो यार, दिलीप को दिया था।
હા, જાહેર જાહેર. ઓય ઓય, એક મોકો એને હાલ, એક મોકો એને હાલ દે. ચાલ હેડ.
ફરી ગયો ગયો ગયો.
ના કુદે આ કરણ ને વાર
मेरी बारी आई है.
यार मैं हार चुका हूँ, अब करण आ रहा है।
કરણ તો ખબર નહીં ચેલો પડાવો.
अब करण को આપણે કૂદીએ છીએ, કરણ તો લઈ જાય છે જ
કરણ યાદ રહેવાનો પાછળ જ રહેવાનો.
करण भी साला पूछ ना कर जाए तो अच्छा है।
નહીં હારી
કરણ એટલો બધો આગળ જઈશ તું?
मर्यादा देवे જતા
ભાઈ તું મારા આપા જ પડવાની. તું કેટલું ઉડે છે? તું કેટલું ઉડે કેટલું
એ આવી લ્યા.
હારીશ ને.
पतली कमरिया मोरे
વાહ, કૂદી ગયો, વાહ વાહ વાહ.
વાહ કરણ, વાહ કરણ કે લીએ એક લાઈક તો બનતા હે ગાઈસ.
હવે મને લાગે મિત્રો કરણ અને મિતુલ બે જણાની સેમીફાઇનલ થશે મને એવું લાગે. બે જણા જીત્યા છે, બે આઉટ થઈ ગયા રાઉન્ડમાં, બીજા રાઉન્ડમાં. વાહ, ચલો હવે વધારી દો.
મિત્રો તમે જોઈ શકો છો અમે કેટલી વધારે છે,
મિતુલ અને કરણ બે જીત્યા રાઉન્ડમાં. હા, ત્રીજા રાઉન્ડમાં લગભગ કેટલું કર્યું આપણે?
નવ ફૂટ જેવું છે.
નવ નવ ફૂટ, સાત ફૂટ, સાત જ ફૂટ,
બધા સાત જ ફૂટ થયું.
જોઈ શકો છો સાત આઠ ફૂટ જેવું કરણ આવી રહ્યો છે.
સાત ફૂટ થયું લાબુ. આવ ત્રીજા રાઉન્ડમાં સાત ફૂટ, એક ફૂટ વધારી દીધો આપણે.
હવે જોઈએ છે કોણ જીતે, હવે કરણ જીતશે કે કોણ જીતશે જોઈશું તો ખરા.
આ બેનો મુકાબલો, હા બેમાં કોણ જીતે?
ફાઈનલ
ફાઇનલ થઈ રહ્યું છે.
મને નહીં લાગતું આપણે કરણ કૂદી શકે આટલું.
તમે ત્યાં સુધી લાઈક સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
ગઈ.
મને નહીં લાગતું કરણ જીતે એવું.
કરણ કરણ
આઉટ, લાકડા પર પડે ડાયરેક્ટ, એટલે આઉટ. એ બીજો મોકો જોઈતો હોય તો આપીશું આપણે.
ચલો એક મોકો બી દે દો.
જા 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 જા, હાલે જા
જાહેર બીજો મોકો જોઈતો હોય તો આલીશું આપણે.
ત્યાં તમે જોઈ શકો છો.
જા. તું આ બાજુ પડે ને તો લગીન મોકો પૂરી તા માટે
ના ભાઈ તો તો હું જઈશ.
ત્યાંથી એટલું ના કૂદાય આવ, ત્યાંથી કેટલું કૂદાવાનું? એને તો કોશિશ કરી એને કૂદવાની.
કંટ્રોલ કરી આને.
આવો આવો લે
મને નહીં લાગતું આપણે જીતે એવું. ગયો.
આગળ તો ગઈ. ચાલ પાછા.
ચાલ, આ મિતુલને એક વાટો હાલ દે, ચાલ હેડે.
ચલો બાય મિત્રો, હું જાઉં છું. મારે ઘરે મમ્મી બોલાવે છે એટલા માટે હું જાઉં છું. બાય.
હવે થોડુંક
હા તો મને જીતી જ જાણે એવું લાગે. વાહ રે, તો વધારે કૂદાય જાય ફેર. હા, તો આજનો વિનર મિતુલ. ચાલ એના માટે બીજું એક આપણે કરીએ. ડાયરેક્ટ આઠ ફૂટ કર્યું આપણે. આઠ ફૂટ જો કૂદાય કે નહીં કૂદતો આપણે જોઈ લઈએ. ખાલી ચાર એ તો જીતી તો ગયો જ છે, વિનર થઈ ગયો આજનો. આઠ ફૂટ લો અબુ કૂદા હે કે નહીં કૂદતો એ જોઈ લઈએ આપણે. આઠ ફૂટ તો એને ના કૂદાયું, નવ ફૂટ નવ ફૂટ એને ના કૂદાયું, વાંધો નહીં, પણ તે એ વિજેતા છે આજનો. બરાબર. તો મિત્રો અહીં ઘર પૂરું કરીએ આપણે.
જય માતાજી મિત્ર.
બરાબર, જય માતાજી. કાલે નવી ચેનલ કંઈક લાવીશું અમે, જો સ્ટોરી બોરી અમારા જોડે નહીં હોય તો નવી ચેનલ બનાવીશું કાલે કંઈક.
હવે પાવડા બાવડા લાગી જઈએ પાછા.
હવે હેડો.